સુરતમાં તિક્ષણ હથિયાર બતાવી લૂંટ ચલાવનાર દબોચાયા, ઘટના સ્થળે જ લઈ જઈને કઢાયો વરઘોડો. સુરતમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેમ ગુનેગારો બેફામ બન્યા છે, ત્યારે સચિન સ્લમ વોર્ડ વિસ્તારમાં લૂંટનો બનાવ બન્યો હતો, જેમાં ત્રણ માથાભારે લૂંટારુઓએ ચપ્પુની અણીએ સોનાની ચેઇન અને મોબાઈલની લૂંટ ચલાવી હતી. અલગ અલગ બે લોકોને લૂંટારૂ ગેંગે પોતાના શિકાર બનાવ્યા હતા, જે ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક આરોપીઓને પકડી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ભોગ બનનારે સચિન પોલીસ મથક દ્વારા ગણતરીના કલાકોમાં જ આરોપીની ધરપકડ કરી. પકડાયેલ આરોપી અગાઉ અનેક ગુનાઓને અંજામ આપી ચૂક્યા હોવાનું બહાર આવી ચૂક્યું છે. લૂંટવાળા વિસ્તારમાં લઈ જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. વરઘોડા સ્વરૂપે લઈ જઈને આરોપીને જાહેરમાં લઈ જવાયા હોવાથી લોકોનો ડર ઓછો થયો છે.
હા, તારીખ 28/1ના રોજ જે એક અમારે ત્યાં લૂંટનો બનાવ બન્યો હતો, જે બાબતે આજે ગઈકાલે આજે આરોપીને અટક કરવામાં આવી છે અને ગુનાની જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું છે અને એના પાછળના જે ગુનાહિત ઇતિહાસ છે એ જોતા ભવિષ્યમાં એના વિરુદ્ધ અટકાયતી પગલાં પણ લેવામાં આવશે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.